આજે મહુવા ખાતે મહુવા તાલુકા વિકાસ અધિકારી સાહેબની ઓફિસમાં, તેની કચેરી ખાતે છેલ્લા એક મહિનાથી તરેડ ગ્રામ પંચાયત ચૂંટાઈને આવી છે, છતાં હજી એનો મિલકતનો ડેડ સ્ટોક અને ચાર્જ હજી સોંપવામાં આવ્યો નથી. તો કયા કારણથી આ ચાર્જ સોંપવામાં વિલંબ કરવામાં આવે છે તેનો જવાબ લેવા અને તેની રજૂઆત કરવા માટે તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે રૂબરૂ મળ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારી સાહેબે જે તે લગતા માણસોને એની સૂચના પણ આપી છે. અમારી એક જ માગણી છે કે છેલ્લા 2-2.5 વર્ષથી તરેડ ગામની અંદર વહીવટદારનું શાસન હતું. તરેડ ગામ એના વિકાસથી વંચિત હતી. જ્યારે ચૂંટણી પંચ દ્વારા હવે નવી ચૂંટણી કરી અને તરેડ ગ્રામ પંચાયતને જ્યારે નવો શાસન કરવાનો તક મળી છે, ત્યારે વહેલામાં વહેલી તકે તરેડ ગામનો ચાર્જ સોંપી દેવો જોઈએ અને આગળનું તમામ ક્લિયર કરી અને તરેડ ગામને નવી દિશામાં વિકાસ આપી શકાય એ હેતુથી જલ્દીમાં જલ્દી ચાર્જ સોંપી અને તરેડના વિકાસ માટે આપણે સહભાગી બનવું જોઈએ. સાથે સાથે એ પણ રજૂઆત કરી છે કે આરએનબી હોય કે અન્ય ડિપાર્ટમેન્ટો હોય, જે તરેડ ગામની અંદર ગ્રામ પંચાયતની બહારના કામ કરે છે, એને પણ જે પણ કામ કરે એ તરેડ ગામને પૂછ, તરેડ ગ્રામ પંચાયતને જાણ કરી અને કરવામાં આવે, જેથી એના દરેક કામ ઉપર તરેડ ગ્રામ પંચાયત દેખરેખ રાખી શકે અને એને સહયોગ આપી શકે. એ હેતુથી આજે તાલુકા વિકાસ અધિકારી સાહેબને મળ્યા હતા અને તેના તરફથી બહુ પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે અને આપણે આશા રાખીએ કે વહેલામાં વહેલી તકે તરેડ ગામનો ચાર્જ તરેડ ગામ નવી ચૂંટાયેલી પંચાયતને સોંપી દેવામાં આવશે.